હાલો મિત્ર, કેમ છે મિત્ર? મજામાં? આશા રાખો મિત્ર તમે બધા મજામાં છો ને મિત્ર, હું પણ મજામાં છું મિત્ર અત્યારે. અને આજે આપને ગયા વખતે આપને એક ભાઈ 10,000 રૂપિયા આપને આપ્યા હતા ગરીબ માણસોને દેવા માટે, કોઈ દવામાં વાપરવા માટે. એ પણ આપણે વીડિયો બનાવીને નાખી દીધો. એ દાતાઓ ખૂબ રાજી થયા, મને કોમેન્ટ કરી, મને ફોન પણ એમાં આવ્યો કે ભાઈ તમે આ સરસ કામ કર્યું બકુલભાઈ, અમારા પૈસા પણ એની છતાં તો તમે પણ બહુ સારું કામ કર્યું આવું. એના એ વીડિયો જોઈને એક ભાઈએ બીજા 5000 રૂપિયા દાતાએ નાખ્યા છે અને એ 5000 રૂપિયા મારે વાપરવા જવાના છે. તો હું આવ્યો છું સરકારી પીપળવા ગામની અંદર. તો પીપળવા આવ્યો એટલે એક ગરીબી કોને કહેવાય મિત્ર, આજે તમારે ગરીબી ખરેખર મિત્ર તમારે જોવી હોય તો આજે તમને દેખાડીશ હું ગરીબી કોને કહેવાય. તો આજે ગરીબને ઘરે હું તમને લઈ જાઉં છું. પોતે ભાઈ ભાણભાઈ કરીને નામ છે, પોતે પણ બીમાર પડ્યા છે. એમનું મકાન તમે જોવો તો મિત્ર, મકાનમાં કોઈ કોઈ તમે મિત્ર મારે કોઈ કહેવાના એના વર્ણન છે જ નહીં મિત્ર, તમે વિડીયોમાં જોઈ લેજો મિત્ર. અને મિત્ર તમને ખરેખર આવજો, તમને ખરેખર કુદરત માતાજી તમને પૈસા દીધા જ હોય મિત્ર, તો આવા માણસો, નાના માણસોની મિત્ર હેલ્પ કરજો મિત્ર. કારણ કે આપણો નાનો ભાઈ સમજીને કે મોટો હોય તો આપણા વડીલ તરીકે પણ હેલ્પ કરજો મિત્ર. કારણ કે આવા માણસોને હેલ્પ કરશો તમારી કુદરત માતાજી ક્યાંય જવા નહીં દે મિત્ર. કારણ કે મેં આજે જોયું મિત્ર કઈ રીતના અને કેવા ગરીબ માણસો છે એ પણ મેં આજે પણ જોયું. મને પણ એવું લાગ્યું, મારી મિત્ર આંખોમાંથી આંસુ પડી ગયા હતા મિત્ર, કે આ માણસો ખરેખર માણસો આવી રીતે જીવતા છે. આજે પણ મેં જોયું. અને હું યુટ્યુબના માધ્યમથી બકુલ કે નામની ચેનલ હકાવું છું મિત્ર. તો મિત્ર આજે મારો વીડિયો મિત્ર પૂરેપૂરો જોજો મિત્ર. અને મિત્ર તમે ગરીબી કોને કહેવાય મિત્ર એ પણ તમને દેખાડીશ. અને કોઈ દાતાઓને પૈસાની હેલ્પ કરવી હોય મિત્ર તો મારો નંબર મેં મેક્યો છે મિત્ર, અને એ નંબરમાં મને કોન્ટેક્ટ કરજો. અને તમારા પૈસા વપરાશે જાય પણ એનો વીડિયો ખાતરીપૂર્વક કહું છું કે આવો જ બનશે વીડિયો. અને ગરધણીને ઠેઠ ઠેઠો ઠેઠ સુધી એના ઘર સુધી જે કાંઈ તમે કહેશો, કરિયાણું કહો તો કરિયાણું, પૈસા કહો તો પૈસાની જરૂર. આ ભાઈને પૈસાની જરૂર હતી, ને કે અમે એવું વિચાર્યું હતું કે આને કરિયાણું દઈએ, પણ એને કરિયાણાની જરૂર નથી, એને પૈસાની દવાખાને અત્યારે જવું છે, એટલે એને એ જરૂર હતી, એટલે અમે પૈસા દીધા છે, ને કે અમે કરિયાણું પણ દઈ દઈએ છીએ મિત્ર. તો ખરેખર મારા ભાઈઓ વડીલ, જો તમને કુદરત માતાજીએ પૈસા દીધા હોય તો આવા જરૂર ને જરૂર તમે કામ કરજો મિત્ર. જેને પૈસા 5000 રૂપિયા આજે પણ મોકલાવે છે, હું આજે પણ એમનું કહું છું કે કુદરત માતાજી એમને 100 વર્ષ ના કરે અને કરોડપતિ બનાવે મિત્ર. આવા અમારા આશીર્વાદ છે, એ ભાઈના પણ આશીર્વાદ છે. તો હાલો મિત્ર, જય માતાજી મિત્ર. હાલો મિત્ર, તમને લઈ જાઓ ભાણભાઈને ઘરે. હાલો મિત્ર, જય માતાજી.
આપણે આવી ગયા છે સરકારી પીપળવા મિત્ર. ના એક ભાઈ કરીને છે અને આગળ પાછળ કોઈ છે નહીં ને આપણે એના ઘરે જ અત્યારે આવી ગયા છીએ. તો આપણે ભાઈને જરાક પૂછીએ અને જો હું આપણે કહેશે એનું પણ તમે પણ જાણજો. આ મિત્ર અત્યારે આપણે સરકારી પીપળમાં ભાણભાઈ તરીકે ઓળખાય છે. આપણે લગભગ ઘણા સમયથી ભાણભાઈ તમારે રહ્યો છો ને?
હા.
ઘણા સમય ત્યાં રહે છે ને અત્યારે થોડીક તકલીફ એની બીમાર પડ્યા છે, એટલે અત્યારે ગામમાં લેવા ભાઈઓ બે આવ્યા છે અને કીધું કે ભાઈ આપણે અને ભાણભાઈને જે કાંઈ દવા કરવાનું હોય તો આપણે દવા પણ એને કરાવજો. એ રીતના અમને કોઈ દાતાએ 5000 રૂપિયા કરીને દીધા છે, તો આપણે ભાણભાઈને અત્યારે દેવા છે. આ લોકો જે દવાખાને લઈ જાય છે ને એને જ આપણે દેવાના છે. હવે આ તમારા ભાણભાઈ થશે, આ છેટાવા ભાઈને ભાણભાઈ થાય છે ને આથી આ વર્ષો પહેલા એના આ ભાણભાઈ રહેતા હતા, પણ અત્યારે તકલીફ અઠવાડિયા થોડીક બગડી છે, એટલે આ ભાઈ એના છે ભાણભાઈ થાય છે, લેવા આવ્યા છે. તો આપણે એને અત્યારે મદદરૂપ રાજી તો નથી કરી શકતા, પણ એક દાતાએ આપણે 5000 રૂપિયા દીધા છે અને એને કીધું છે કે ભાઈ આ વિડીયોની અંદર મારું ક્યાંય નામ ન આવવું જોઈએ, તો કાંઈ વાંધો નહીં, આપણે એનું નામ પણ લેવાનું છે નહીં. તો અત્યારે તમને 5000 રૂપિયા અત્યારે મારા ખાતામાં નાખ્યા છે અને હું તમને ખાતામાંથી લઈ આવ્યો છું. અને અત્યારે લ્યો આ 5000 રૂપિયા તમે ગણી વિડીયોમાં કહો ભાઈ ખાતામાં અત્યારે 5000 રૂપિયા અમને પગી ગયા છે, ગણી લો પેલા નિરાંતે. અને હા મિત્ર, જો કોઈ કોઈ ભગવાને દીધા હોય પૈસા તો આવા લોકોને વાપરવા જરૂરી છે મિત્ર. તો તમે વાપરો તો બીજું તમે શું કહી, કારણ કે આવા માણસોને ઉપયોગી થાય એ છેટે છેટ સુધી વિડીયો હું તમને બતાવીશ મિત્ર. કારણ કે જે તમે પૈસા મને આપો છો મિત્ર એ ખરેખર અમે આ વાપરવા પાત્ર છે એવું પણ તમે જોઈ લેજો મિત્ર. આવા લોકોને દેવા પડે એવી જરૂરિયાત પણ છે મિત્ર, તમે જોઈ લો મિત્ર. કારણ કે આ લોકો દવામાં તો શું છે કે આ લોકો પાસે સગવડ એવી હોય નહીં અને દવાખાને પણ ન જઈ શકતા હોય. કારણ કે તમે જોજો મિત્ર, જે રહેશે એ મકાન તમે પણ જોઈ લો, આવું તો એ મકાન છે મિત્ર, તમે જોવો. પણ એક ખરું કે તમને જે કુદરતે દીધું હોય તો ખરેખર આવા માણસોને મદદરૂપ થાજો મિત્ર. ભગવાન માતાજી તમને દીધું હોય તો આવા માણસોને મદદરૂપ થાજો. અત્યારે એ જે ભાણભાઈ આપણને, હવે ભાણભાઈ જે આપણને મદદરૂપ થયા છે આ ભાઈઓ, કોઈ દાતા છે ને તમને 5000 રૂપિયાને મોકલાવ્યા છે, તો એના માટે તમે શું એને બે શબ્દ શું કહો છો?
બોલો. હમ. એનો ખૂબ ખૂબ આભાર. મિત્ર.
ભાઈ ભાણભાઈ એમ કહે છે કે જેને અમને મદદરૂપ અત્યારે થયા છે એને ભગવાન 100 વર્ષના કરે અને બહુ લાંબી આવી દે એવું ભાણભાઈ કહે છે. તો હાલો મિત્ર.
હવે અત્યારે આ ભાઈ એમના હગા જ છે. અત્યારે એને આપણે જે પૈસા આપણે જે તમે દાતા આપણે દીધા છે એ ભાઈને દીધા, એટલે અત્યારે એ ભાઈને દવાખાને લઈ જાવ છો ને ભાઈ?
લઈ જવાનું.
હા, અત્યારે એ ભાઈ અત્યારે દવાખાને લઈ જવા માટે લઈ જાય છે. તો વાંધો નહીં, તમે જાળવીને લઈ જાઓ, કાંઈ વાંધો નહીં મિત્ર. હા, ખરેખર ભગવાને દીધો તો આવા માણસોને કામ દેજો. બીજું તો અમારે તે કાંઈ કહેવાય નહીં, પણ ખરેખર તમને ભગવાને માતાજી પૈસા દીધા હોય તો ખરેખર આવા માણસોને કામ આવજો મિત્ર. હું મારો નંબર પણ એમાં મેં નાખેલો છે મિત્ર, જો તમને એવું લાગે તો મને ફોન કરજો. આવા માણસોને મદદરૂપ થશે અને પૂરેપૂરો વીડિયો તમને પૈસાને અપાઈ જાય ગરદણી સુધીનો તમને વીડિયો હું લાઈવ બતાડીશ મિત્ર. તો હાલો મિત્રો, thank you.